નમસ્તે દોસ્તો, આજનો દિવસ એટલે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ. આ દિવસ કદાચ ઘણા લોકોને યાદ હશે, ઘણા લોકોએ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપમાં સ્ટેટસ લગાવીને ઓગણીસ નવેમ્બરના દિવસને આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ તરીકે સેલિબ્રેટ કર્યો હશે, શેર કર્યો હશે, પોતાના મનપસંદ ફોટોગ્રાફ શેર કર્યા હશે અને લખ્યું હશે. પણ આજે એક એવો મને વિચાર થયો છે, ગુજરાત સમાચારનો એક એવો રિપોર્ટ આવે છે જે પાછલા પાંચ વર્ષની અંદર લગ્ન અને કરિયરની ચિંતા કરીને પુરુષોની અંદર આત્મહત્યાનો જે દર છે એ પાંચ ગણો થયો છે. આ ન્યૂઝ કદાચ કોઈને ગમશે કે નહીં એના કોઈ ખબર નથી, પરંતુ આ ન્યૂઝ એટલી જ જરૂર છે. આપણે ખરેખર સ્ટેટસ, ખરેખર સ્ટોરીઓ મૂકીને તો આપણે દરેક દિવસો શેર કરતા હોઈએ છીએ, ગંભીરતા શું છે તેનો ખ્યાલ પણ કરવો પડશે. કારણ કે બે હજાર બાવીસથી પાછલા પાંચ વર્ષ સુધીમાં લગભગ જે હતો રેટ એના કરતાં પાંચ ગણો વધારે પુરુષો આત્મહત્યા કરે છે. એના મૂળ જો કોઈ કારણ હોય તો એ મારી દ્રષ્ટિએ ત્રણ કારણ છે જેની વાત કરું તો સૌથી પ્રથમ, આજે એક પુરુષ જ્યારે પોતાના લગ્નેતર જીવનના લગ્ન થઈ ગયા બાદ પોતાની પત્ની અને પોતાના મા બાપ વચ્ચેનો જે સંબંધનો સેતુ છે એ સાચવવામાં, એ કેમ કરીને જળવાય, કેમ કરીને લોંગ લાસ્ટિંગ સારો રહે તેની ચિંતામાં પોતે હતાશ થઈ ગયો છે, પોતે ડિપ્રેસ થયો એવું લાગે છે અને ભવિષ્યની અંદર ડિપ્રેશનના અંતર્ગત આવીને આત્મહત્યા કરે છે, એક કારણ. બીજું એક કારણ, આજે પોતે પચીસ પચીસ વર્ષના થયા બાદ પોતાના લગ્ન કરવાનું કારણ છે. લગ્ન થઈ ગયા બાદ પોતાનો જે પહેલાંની વાત કરી તે સંબંધનો સેતુ કેમ જળવાય માતા પિતા અને પત્ની વચ્ચે. અને ત્રીજું કે બંને સેટ થયું હોય તો પોતે કરિયરમાં કેમ કરીને સારું અર્નિંગ કરે જેનાથી માતા પિતા, જેનાથી પત્ની, દરેક લોકો સેટિસ્ફાય થઈને પોતાનો ઘર પરિવાર સારો ચાલે. આ પણ એક તણાવનું ટેન્શન છે કે આસપાસની સોશિયલ રિસ્પોન્સિબિલિટી કંઈક ને કંઈક અંશે એટલી વધી છે, જે દેખાદેખીની વાત કરીએ તો એ ભલે, એકાબીજાની કમ્પેરિઝનની વાત કરીએ તો એ ભલે, આઉટડોર આપણે દર પ્રસંગોપાત ફરવાની વાત કરીએ તો એ ભલે, અને બીજી તરફ જે આંતરરાષ્ટ્રીય કારણ છે મહેંગાઈ, જે ઇન્ફ્લેશન, આ તમામ કારણ પણ કંઈક ને કંઈક અંશે પુરુષોની અંદર આત્મહત્યા કરવાનું કોઈ મૂળ કારણની અંદર સમાવેશ થાય છે. તો આવા કારણોને આપણે કેન્દ્રમાં રાખીને આ વાત આજે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ નિમિત્તે કરવી પડે, કારણ કે આપણે પાછલા પાંચ વર્ષથી સ્ત્રી સશક્તિકરણ ઉપર ઘણા બધા લોકોએ વાત કરી છે અને ખરેખર આ અર્થમાં પણ થઈ રહ્યું છે એવું લાગે છે આપણને. પરંતુ સ્ત્રી સશક્તિકરણ તો આપણે કરીએ જ છીએ, સાથે સાથે પુરુષો માટેના જે આ ગંભીર આંકડા આવ્યા અને આ આંકડા જાહેર કરીને આપણે એટલી ચિંતા જરૂરથી થાય, જો ભવિષ્યની અંદર આ જ રીતે આ જ આંકડા તેની ગતિથી ચાલતા રહ્યા તો ખરેખર જે પુરુષ અને સ્ત્રીનું જે બેલેન્સ છે એ વિખાતું હોય એવું વધારે લાગે છે. કારણ કે ઓગણીસો નેવુંના સમયની વાત કરીએ ત્યારે શું સ્ત્રીની, શું મહિલાની હાલત હતી, શું સ્થિતિ હતી શારીરિક, માનસિક, ગમે તે રીતે, તો તે જ હાલત આજે બે હજાર ચોવીસની અંદર ખૂબ જ સારો સુધારો રહ્યો છે. પરંતુ સામા પક્ષે જે ઓગણીસો નેવુંની ઓગણીસો એંસીના દાયકાની અંદર જે પુરુષોની સ્થિતિ હતી શારીરિક, માનસિક, સામાજિક, આર્થિક, એ આજે બે હજાર ચોવીસમાં કંઈક ને કંઈક અંશે ખરડાય છે, ક્યાંક ને ક્યાંક અંશે ડિપ્રેસ થઈ છે, ક્યાંક ને ક્યાંક અંશે હતાશ થઈ છે, ક્યાંક ને ક્યાંક અંશે એકલતા અનુભવાય છે. તો આ તમામ પેરામીટર્સને સાધીને ભવિષ્યદર્શી પ્રોગ્રામ યોજીને કઈ રીતે આપણે પુરુષ પ્રત્યે ને પુરુષ હોવાની સાથે સાથે આપણે કઈ સામાજિક, કઈ પારિવારિક, કઈ રીતની આપણી જવાબદારીને કેન્દ્રિત રાખીને ભવિષ્યની અંદર આત્મહત્યા જેવા ગંભીર જે પરિણામો ન ભોગવવા હોય તો આપણે એક રીતનું બેલેન્સ બંને વચ્ચેનું કેન્દ્રિત કરવું પડશે. અને જે મારા ત્રણ કારણ મેં કીધા છે, ત્રણેય કારણમાં થોડુંક ચિંતન કરવું પડશે કે આપણે કઈ દિશામાં છીએ અને કોઈ એક કારણ જો આપણને અવરોધતું તો નથી ને આપણા આગળ વધવાના કારણે, અને એ કંઈ કારણ આપણને પ્રેરતું તો નથી ને કે આપણે પણ આત્મહત્યાના એ રેટની અંદર સમાવેશ થઈએ. તો આજે એક વિચાર થયો કે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ નિમિત્તે કંઈક વાત કરવી હોય તો ફક્ત સ્ટેટસ નહીં, ફક્ત વાત નહીં, પરંતુ એક એવો વિચાર આવ્યો તો તમારા સમક્ષ શેર કરું છું. તમે પણ આ આંતરરાષ્ટ્રીય પુરુષ દિન નિમિત્તે શેર કરીને આ દિવસ ઉજવો, જેથી કરીને આપણા વિચાર આદાન અને પ્રદાન થઈ શકે. તમે શું ઈચ્છો છો, આમાં શું થવું જોઈએ, કોમેન્ટ દ્વારા જરૂરથી વાત કરજો, જેથી કરીને સકારાત્મક વિચારધારા આવે.